वेदों के पुकार की, गोपगणम गोपीजनम साधन सार की, भक्तों की गाथा है, आचा है, आत्माराम मुनि का ज्ञान है, स्तुतियाँ है, रूपक है, गीत है, इतिहास है।
ગૌરમ કરુણાવતારમ સંસારસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિतं નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ આરાર્તિકમ સમર્પયામિ. યાનિ કાનિ ચ પાપાનિ જન્માંતરનાની ચ તાનિ સર્વાણિ નશ્યન્તુ. પ્રદક્ષિણાં જલે વંદનમ મહ. બે હાથ જોડી પ્રાર્થના કરજો. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ નમસ્કારાન નમસ્કરોમિ. પાદિદશાङ्ગુલમ પુરુષૈવેદગું સર્વં યશભૂतं યશભાવ્યં ઉતામૃતસ્વે સાઢો જગન્નેના તિરોહતિ એતાવાન સાધુ જાયસ્ય પુરુષા ભુવત્યરિષ્યવસ્યાत् ભૂમિ મધુપુર.
તસ્માદ્યજ્ઞાत् સર્વભૂતર્ચઃ સામાનિ જગાદસવા અજાયન્ત જે ચ ભયાદતઃ ગાવો હજગ્નિરે તસ્માत् તસ્માज्જાતા અજાવયઃ કન્યકઃ તેન દેવા અયજન્ત સાધ્યારિખયશ્ચ જે યત્પુરુષં વ્યદધુઃ કથિતા વ્યકલ્પયન્તે. બ્રાહ્મણોऽस्य મુખમાસીत् બાહુરાજન્યઃ કૃતઃ ઉરોગ્રે તસ્ય તુષ્ટા વિદમે તસ્ય દેવત્વમા જાનમગ્રે ય બ્રાહ્મણે રુચં બ્રાહ્મં જનયન્તો દેવા અગ્રે.
વિષમમ વિશ્વાત્મિકા ધારયતિ વિશ્વે ભવન્તિ વિદ્વાશ્રયા એ ત્વયિ ભક્તિનમ્રા. આરાજ ત્યાં ત્યાં પદદ્વય તારા જ સોહે, ત્યાં ત્યાં પદદ્વય તારા સોહે. શ્રી દ્વારિકાધીશની શ્રી કૃષ્ણ કનૈયા, વિશ્વ માતા ગાઉ માતની, રઘુકુલ યુગલ સરકાર, ઉમા મહેશ્વર ભગવાન, મારુતનંદન શ્રી હનુમાનજી મહારાજ, સદગુરુદેવ ભગવાન, શ્રી ભાગવત ભગવાન. ઓમ નમઃ પાર્વતી પતયે. હર હર મહાદેવ. રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે, રામ કૃષ્ણ
કૃષ્ણ હરે મુકુંદ મુરારે,
રામ કૃષ્ણ હરે રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે,
રામ કૃષ્ણ
સબ ગાઈએ, સબ ગાઈએ.
મુકુંદ મુરારે.
પાંડુરંગ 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 હરે.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે.
પાંડુરંગ પાંડુરંગ પાંડુરંગ
પાંડુરંગ હરે.
એ રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે, મુકુંદ મુરારે રામ.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે.
બોલો રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે રામ.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે.
પાંડુરંગ પાંડુરંગ પાંડુરંગ
પાંડુરંગ પાંડુરંગ પાંડુરંગ હરે.
પાંડુરંગ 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 હરે.
પાંડુરંગ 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 હરે.
એ રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે રામ.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે.
બોલો રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે રામ.
રામ કૃષ્ણ હરે મુકુંદ મુરારે.
પાંડુરંગ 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 હરે.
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 હે પાંડુરંગ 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 હરે.
પાંડુરંગ પાંડુરંગ હરે.
પાંડુરંગ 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 હરે.
પાંડુરંગ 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 હરે.
દાદા પધારજો. ના ના.
હરિ હરિ ઓમ સહસ્રશીર્ષા પુરુષ સહસ્રાક્ષઃ સહસ્રપાદ સભૂમિગું સર્વાતીત સંકુલમ પુરુષ એવૈતગું સર્વં સભૂતમ.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે. શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારે.
હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ.
નાથ નારાયણ વાસુદેવા.
આ આપણે આ ભાગવત એનું આ મંગલાચરણ છે. મંગલચરણ, મંગલ ચરણ અને મંગલ આચરણ અને મંગલાચરણ. મંગલ ચરણ, મંગલ આચરણ અને મંગલાચરણ. મંગલાચરણ કોઈ દી એકલા કરાય જ નહીં. મંગલાચરણ બધા ભેગા થઈને કરાય. મંગલાચરણ કરવામાં આવે ત્યારે પ્રભુ અહીં પધારે છે. પ્રભુ અહીંયા પધાર્યા પછી પેલા પેલા આપણા મનમાં આવે, પછી આપણા હૃદયમાં આવે અને પછી જીવનમાં આવે. એટલે છેલ્લામાં છેલ્લી મહાપ્રભુજીએ જે રચના કરી છે ગોવિંદ દામોદર સ્તોત્ર, આચાર્ય ચરણ મહાપ્રભુજી વલ્લભાચાર્ય મહારાજ, અને એની રચના ગોવિંદ દામોદર સ્તોત્ર, એમાંથી માત્ર આપણે બે જ કંડિકા લઈ છીએ. અને એ જે બે કંડિકા છે એ પ્રભુને હૃદયમાં પધરાવવા માટેનું એ મંગલાચરણ છે. અને આપણે બધા અહીંથી હું બોલાવું ને પછી વાંચી બધાય બોલવાનું, કારણ કે મારું એકલું કઈ હાલે નહીં. એક નાનો એવો પોસ્ટ ઓફિસનો ડબ્બો બદલાવો હોય, એક બસને ચાલુ કરવી હોય, બસને બંધ કરવી હોય, તો એ બધા ભેગા થઈને આવેદન પત્ર આપી તો કલેક્ટરને સાંભળવું પડે. એક બસ બંધ કરવી હોય, બસને ચાલુ કરવી હોય, અથવા તો એક ગમે આપણે નવું કાર્ય કરવું હોય, ઇલેક્ટ્રિકનો થાંભલો બદલાવવો હોય, તો આપણે એક આવેદન પત્ર દેવું પડે કલેક્ટરને. એમ આપણો કલેક્ટર છે, એને આપણે બધા ભેગા થઈ અને આપણે આવેદન પત્ર આપી કે જીહવે પીબસ્વા મૃતમેત દેવ, મારી જીભ એ તારું નામ લીધા કરે. હું નામ લે? ગોવિંદ, દામોદર અને માધવ, તારું નામ લીધા કરે. આપણે બીજું જોઈ પછી તો ધોળા ધોળી, પછી ધોળા ધોળી એ તો છે જ.
પણ આઠ દિવસ સાત દિવસ આપણે પ્રભુના ચરણની અંદર બેસી અને પ્રભુને પ્રાર્થના કરી કે ભગવાન, આ હાથ રીતે અમારે માટે કાઢ્યા છે, તો અમારું મન, અમારું તન, અમારું હૃદય મંગલાચરણ એક પ્રકારનું ન થાય. જેટલી ઇન્દ્રિયો છે એ તમામનું મંગલાચરણ હોય. મારી આંખ એ પ્રભુના દર્શન કરતા રહે એ આંખનું મંગલાચરણ. આ કથામાં આવ્યા પછી મારા કાન એ પ્રભુના ગુણાનુવાદ સાંભળ્યા કરે એ કાનનું મંગલાચરણ. આયા આવ્યા પછી મારી જીભ એ તમારું નામ લીધા કરે એ જીભનું મંગલાચરણ. અહીંયા આવ્યા પછી જ્યારે તારું કીર્તન થતું હોય ત્યારે આ બે મારા હાથ એ તાલી વગાડે એ હાથનું મંગલાચરણ. અહીંયા આવ્યા પછી હૃદય એમાં કોઈ પણ પ્રકારનો વિચાર ન હોય, માત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ. આ જ્યારે ઉચ્ચાર હૃદય કરે ત્યારે એ હૃદયનું મંગલાચરણ છે. અને પગ ઘેરેથી નીકળ્યા પછી સીધા અહીંયા ગૌશાળામાં, આ તીર્થ સ્થાનમાં, આ શાળા નથી, આ ધામ છે. આ ધામ છે. ધામ એટલા માટે છે કે આપણે ઓલા બહાર શંકર બેઠા, બિલેશ્વર, અહીંયા કોણ બેઠું છે? આપણે અહીંયા કોણ છે? શંકર દાદા છે ને એકલા. પછી ત્યાંથી આ બાજુ આવી એટલે અહીંયા કોણ બેઠું છે? માતાજી, બરોબર. ત્યાંથી પાછા આ બાજુ આવે પાછું અહીંયા ત્યાં કોણ બેઠું છે? ઘનશ્યામ મહારાજ. એની બાજુમાં કોણ બેઠું છે? ભગવાન રામ છે ને. અને ત્યાંથી આગળ આવીએ તો અહીંયા રણછોડ બાપા બેઠા. ત્યાંથી આમ તમે જાઓ અહીંયા મહાકાળી બેઠી છે, અને અહીંથી આમ તમે જાઓ તો અહીંયા સિદ્ધેશ્વર મહાદેવ બેઠા છે. પણ એ બધાય દેવતાઓને જો કોઈ એકમાં ભેગા કર્યા હોય તો એ મારી આ ગાયું છે. અને એટલા માટે આ ગાય આ શાળા નથી, આ ધામ છે. એટલે પત્રિકામાં મેં ધામ શબ્દ લખ્યો છે. ધામ શબ્દનો અર્થ ધામ એટલે હું? ધામ એટલે એક કરતા વધારે દેવતાઓ જ્યાં બિરાજમાન હોય એને ધામ કહેવાય. એક કરતા વધારે વધારે દેવતાઓ જ્યાં બિરાજમાન હોય એ ધામ છે. માટે કાશી, અયોધ્યા, મથુરા, માયા, કાશી, કાંચી આ બધા ધામ છે. એક કરતા અહીંયા વધારે દેવતાઓ બિરાજમાન છે. એટલા માટે તમામ દેવતાઓ એ એકની અંદર જો સંમિલિત હોય તો એ છે મારી ગાય. માટે આ શાળા નથી, પણ આ ગૌધામ છે, આ તીર્થધામ છે. અને આ તીર્થધામની અંદર અહીંયા પગ મૂકીને ત્યાં આપણું મંગલ આચરણ એની મેળે થઈ જાય. આંખ, આપણા કાન, આપણા બે હાથ, આપણું હૃદય, આપણા પગ, આપણું મન, આપણી જીભ એ જ્યારે પવિત્ર થઈ જાય ત્યારે માનવાનું કે આપણે હવે મંગલાચરણમાં પ્રવેશ કર્યો છે. તો એ મંગલાચરણમાં એક એક ઇન્દ્રિયોને જોડવા માટે આપણે માત્ર બે લીટી બોલીએ છીએ. હું બોલાવું પાછળથી આપણે બધાએ બોલવાની.
એ હવે એ તો એકલા બોલ્યા કરશે. ના ના ના, એમ નથી, એકલા નહીં, આપણે બધાએ ભેગા થઈ અને પછી આપણે પરમાત્માને એક આવેદન પત્ર દેવાનું છે. પરમાત્માને પ્રાર્થના આપણે કરીએ કે પ્રભુ, જે માટે અમે કાર્ય કરી છે, જે માટે અમે આ ગૌધામમાં અમે અહીં બધા ભેગા થયા છે, અમે બધા ધર્મપ્રેમી, ખૂબ જ અતિમાં અતિ આપણા આ હૃદય એ પ્રભુ નામ અને પ્રભુ કામ એનાથી રંગાઈ ગયેલા છે. આપણા વિસાવદર તાલુકામાં આપણું આ ગામનું નામ છે. કેમ નામ છે? ગમે ઉત્સવ હોય, ગમે સંપ્રદાય હોય, આપણે બધા ભેગા ને ભેગા રહીએ. એ આ ગામની એક મોટું ખાસિયત. એમ હું બધી ભાઈ આ વાત કરું, આ તો એકસો પચાસમી મારી કથા છે. મારા કિશોરભાઈ મુંબઈથી પધાર્યા છે. બે ચાર કથામાં તમે પૂછો, હું આ મારા ગામને, મારા વતનને હું કાયમ યાદ કરું. શું કામે? આ એને મોટા મોટી ખાસિયત કે ગમે એ જગ્યાએ, ગમે એ દેવસ્થાનમાં, ગમે એ ઉત્સવ હોય, પાછા બધા અમે ભેગા ને ભેગા. એને કારણે આ ગામ ગામ નથી, આ અમારું ધામ છે. એટલે એ ધામની અંદર જવા માટે આપણે પ્રથમ મંગલ આરતી ફરીથી હું બોલાવું, પાછળથી આપણે બધા કાયમ બોલશું. આજ નહીં, કાયમ સાત દિવસ સુધી પરમાત્માએ આપણને આ અવસર આપ્યો છે અને આ અવસરને આપણે શણગારી લઈએ, અવસરને આપણે શણગારી લઈએ. આજની એ ઘડી છે રળિયામણી. રળિયામણી ઘડી હું કામે છે? એનું કઈ કારણ તો છે ને. શું કામે આ ઘડી રળિયામણી હું કામે છે? નરસિંહ મહેતાએ સવારના પોરમાં આ પદ રચ્યું. તે એને અહીંયા ઓલો દ્વારકા વાળો આવ્યો હતો. એ દ્વારકા વાળો આવ્યો ને એટલે એના આમ હૃદયમાંથી બહાર નીકળી ગયું કે આજની એ ઘડી છે રળિયામણી. હું કામે કે મારો વાલો એ પધાર્યા એની વધામણી ઓધી રે. એટલા માટે નરસિંહ મહેતાએ લખ્યું, આજ આપણે ઈ ગાઈ છીએ. હું કામે આજની ઘડી રળિયામણી છે કે આજ મારો બાલકૃષ્ણ પ્રભુ અહીંયા પધાર્યો છે. સાક્ષાત ભાગવતનું સ્વરૂપ ધારણ કરી અને કૃષ્ણ પ્રભુ પધાર્યો છે આજે. માટે આજની એ ઘડી છે રળિયામણી. અરે આજની એ ઘડી છે રળિયામણી. તો રળિયામણી ઘડીને વધાવવા માટે આપણે મંગલાચરણ કરીએ તો શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, શ્રી કૃષ્ણ ગો સબ ગાઈએ, બધા બોલો. હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવા, હે નાથ. બધા બોલે, બધા બોલો.
વાસુદેવા.
શ્રી કૃષ્ણ રાધા વર ગોકુલેશ,
શ્રી કૃષ્ણ રાધા વર
કૃષ્ણ ગોકુલેશ ગોપાલ ગોવર્ધનનાથ ગોપાલ.